મારા બા હાટું લઈ આવશે મારા બાપુ.
એના માટે છે ને ત્રિશુળ પિક્ચર જોઈ લેજો અમિતાભનું. છોકરાને જેટલા તમે ઘડો ને એટલા મજબૂત થાય.
અહીં પણ છોકરા હોય ત્યારે ઘડવાના હોય. 40-45 વર્ષે ઘડે નહીં, ઘડાઈ ગયા હોય જેવા હોય તેવા.
એવા ઘડો, એવા ઘડો કે ને તાપ ન લાગે, તડકો ન લાગે,
હા, અમે એવા જ ઘડાણા છીએ.
ઠંડી ન લાગે.
હા,
તઈ હું કામ નીચે?
હવે શોખ છે.
શોખ છે, શોખ છે. આ આવી ગયો છે શોખ, પિંક કલરનો. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
તો કેવું ફીલ થાય છે આમાં નવામાં?
સરસ, આમ જરાય ઠંડી નથી લાગતી પગમાં.
ઓહો.
રિયા લઈ આવી. આખા ઘર હાટું લઈ આવી છે કે કોઈને પગમાં ઠંડી ન લાગે.
હા, ઠંડી ન લાગવી જોઈએ, ભલે 15 દી માંડ ઠંડી પડે પણ લાગવી ન જોઈએ.
એ ઘરમાં જ પહેરવાના, બહાર નહીં.
પછી હમણાં ગરમી શરૂ થાય ત્યારે એમાં ફૂલ ગરમી થાય હો. આ ચપ્પલ ઈ છે.
ઠંડકના ગોતિયા છે ને પાછા.
અંદર પંખો મૂકશે, પંખો.
પછી ઠંડકના ગોતિયા,
એસી વાળા ગોત્યા દેશ, અંદર એસી હોય ને એવા બસ.
એનું ગામ જ ઈ આખો દી મોબાઈલમાં બેઠા બેઠા ઠંડક ગરમી ઠંડક.
અંદર ચકેડા વાળા.
કેસી વાળા ગોતી આવી દઈ ગયો.
હા બસ, એ તો બહુ જ હોય.
ત્યારે ચપ્પલ જ ન પહેરવાના હોય.
ત્યાં છે ને બહાર ગોવામાં હું ગઈ ને તો ત્યાં ઓલા સ્ટોલ લાગ્યા હતા ને રમકડા સ્ટોલ, તો આવડા આવડા પંખા હતા. આમ તમે સામે રાખો ને એટલે પંખો આવે.
એ બધે હોય છે પંખા હવે.
એ આમ બ્લુટૂથ કરીને એમ ગળે આવે, બે પંખા હોય, મોઢા ઉપર હવા આવે રસોઈ કરતા એવા.
હા.
એ તો હવે છે જ, બધે મળે છે.
એ થઈ ગયું.
ગાડીમાં તો આવે જ છે, ગાડીમાં નાના નાના પંખા નાખે.
ફોરેન જવાનો યોગ છે દીપાને.
એ
લે,
વાંચી લીધું એમ ને અત્યારના છાપું?
ના બેન, ઓલું 12 મહિનાનું છે ને એમાં વાંચું.
એમ કઈ કન્ટ્રીમાં જાય છે?
એ તો ખબર નહીં.
આ બાજુમાં ગોંડલની આજુબાજુ.
અને તમારે?
મારે જાત્રાનો યોગ છે.
એમ કઈ બાજુ?
એને જ્યાં લઈ જાવ ને, કાલ ત્રણ જાત્રા જ કરી આવ્યા પરમ દી, જાત્રા જ કહેવાય.
હમ. આમને
એનું ન હોય.
નહીં.
એનું આમ એને કઈ કર, આપણે કઈ પ્રમાણે કરવું ન હોય તો પછી એને ક્યાં
હા.
ઘર ખાલી થઈ જાય એટલે મારા જાત્રા એવું જ છે.
બાબુજી, તમારી કોમેન્ટ બહુ આવી, તમે ઓલું સાનવી કીધું હતું ને અંદર.
એ કે હું ઘરે એ આપણે જાત્રા કરવા જઈએ તો કે બહાર તો ઘરે રહેવું
એને અહીં ઘરે જાત્રા થઈ જાય એવું લાગે.
પરમ શાંતિ.
આખો દી મોદીને સાંભળે ને મજા કરે.
હમ.
બોલો, એનું ભાષણ આવતું હતું તો રૂમનું બાયણું ખોલીને તોય રાડા રાડી કરે, પૂરું સંભળાતું નથી.
હમ.
શું છે મેનુમાં અત્યારે?
અત્યારે નહીં, રાત માટે પલાળે છે વટાણા. ઢોસા ખાવાના છે, ઢોસા.
કઢી ઉકળે છે. વારે વાહ, આજે તો હું કઢી, સૂકી ભાજી, ભાત જમવાનો છું. શું છે?
બસ ભાત થઈ ગયા, કઢી ચાખવા બોલાવ્યા તમને.
અચ્છા.
રોટલી કરી લો પછી સૂકી ભાજી કરું. એ આજે મારે ટાર્ગેટ છે, મારે 2 કલાકની અંદર સાંભાર ને ચટણી બે કરી નાખવાના છે અને રસોઈ.
ઓહ my God.
તો 2:30 વાગ્યા પહેલા નવરું થવાનું છે આટલું બધું કરીને. તો હું 3 વાગે પહોંચીશ.
હા, કાંઈ વાંધો નહીં, હું સંજારી પોતા કરી નાખીશ. Okay, done.
Sanjay પોતા થઈ ગયા છે, ડન. ચમચી લે, ચમચી બધી ધોવાની હોય.
હા, ખબર છે બાપા, તું બાપુજીની ચમચી.
હું બાપુજીની ચમચી કાંઈ નથી. તમે નથી બાન ચમચા?
હું તો છું. I accept.
નાખવું છે કાંઈ મીઠું?
બરાબર છે.
ગળાશ ચાખી લ્યો એટલે બોલાવ્યા.
બરાબર છે.
મારી ગળાશ વગરની હોય ને એટલે મને પછી તમારી ગળાશની આઈડિયા ન આવે મારે.
ના, રેડી છે.
ઉકળી ગઈ છે ને બરાબર?
હોવ.
હા, તો બંધ કરી દો.
ચાલો. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો.
ભાવતા ભોજન.
ઘણા ટાઈમે કઢી સૂકી ભાજી નહીં ખાઉં છું, રોટલી નહીં, આજે ભાત સાથે જ ખાઉં છું. ગ્રીન સલાડ છે, પાપડ છે. અને આજે મારી માટે અડધી કલાકથી રસોઈ તૈયાર થઈ ગઈ છે, પણ બેઠા નથી હજી સુધી જમવા. નકર કમ્પ્લેન હોય, કેમ નથી થયું, કેમ નથી થયું, કેમ?
ને ભૂખ નથી લાગી હતી. 12:30 થાય ત્યાં કહું કે ના ખાવા બેસું.
અને 1:45 વાગ્યા જ બપોરના.
કરજો.
ખબરો.
જો પ્રીહીટ થઈ ગયું, બઝર વાગી ગયું. આપણે હજી પ્રિપરેશન બાકી છે, પણ દરવાજો નહીં ખોલવાનો ત્યાં સુધી. ના ના, દરવાજો નહીં ખોલવાનો, એ અંદર રાઉન્ડ ફરતું રહેશે. હવે આપણે આમાં 3/4 કપ જેટલું ભરશું અંદર. ખ્યાલ આવી જાય. આપણા કેક રેડી છે. એને છે ને પેપર બેગ આવે.
પેલા બનાવી હતી સિંગ, સિંગદાણામાંથી સિંગ કેવી થઈ છે?
ચાલો, આપણા કેક રેડી છે.
સરસ થઈ છે, બહાર જેવી જ લાગે છે, એકદમ ટેસ્ટી.
ખાલી મીઠું ને પાણી.
સિંગ આવી ગઈ બધાને?
હમ.
કેમ ગઈ છે?
પાસ કરી દો. અહીંયા બતાવતી
રેડ ને ગ્રીન તમારે હજી આની અંદર કેપ્સિકમ, રેડ યલો પેપર્સ આવે એ નાખી શકો. જેટલું કલરફુલ બનાવવું એ કરી શકો. અને ટેસ્ટ કરવા શરૂઆત રિયાબેન તમારાથી જ કરીએ અમે. ચાલો, કેવી થઈ? ગળી થઈ, મોરી થઈ, શુગર ફ્રી થઈ?
સરસ સોફ્ટ લાગે છે.
હમ. હમ.
બહુ જ મસ્ત.
હાલશે આપણી દુકાન.
દોડશે આપણી દુકાનમાં રોજ થશે આ. એકવાર ભાવી ગઈ તો.
એમાં એટલે નહીં, ચારે બાજુ જે કલર એને જે હીટિંગ ડેમેજ હોય, આમાં શું હોય કે આ ડીપ ડેપ્ટ આવી એટલે અહીંયા એને ટાઈમ લાગ્યો.
ચાખો.
ચાખો, કેવો થયો કે જો.
હમ. સરસ બન્યું.
બરોબર થયો?
એકદમ ટેસ્ટી.
અમે લોકો ક્લાસ ગયા હતા, આજે લાસ્ટ ડે હતો, એટલે અમે માઇક્રોવેવનું મોજું, પછી આ રોટલી પાપડ ગરમ થાય અને શેકાય એના માટે આ દીદીએ બ્રેડ બનાવવા માટે લીધું છે. આ અમે કપ કેક બનાવવા માટે લીધું. અને એના ઓલા પેપર છે અંદર રાખવાના આની. આ સેમ વેનીલા એસેન્સ છે, આ ઈસ્ટ છે. બધી બેકરી આઈટમ માટે થોડીક વસ્તુ એમની પાસે હતી તો અમે એની પાસેથી જ લઈ લીધી. આવી ગયું ને બા બધું? ક્લાસ એ પૂરા.
હા, હવે કેક કરજો પછી બીજું શું.
કપ કેક બનાવી છે અને અમને પીઝા બનાવતા શીખવાડ્યો. એક દિવસ રાત્રે પીઝા બનાવશું પછી.
હા.
હવે એક ત્રીજો એક ક્લાસ હશે, એ ક્રિસમસ પછી હશે, ત્યારે તમને બોલાવશું ક્રિસમસ પછી.
હા,
તમે શું કર્યું?
હું તો બસ 3 વાગ્યા સુધી તો આમ આટા ફેરા મારતી હતી, પછી થોડીક વાર આરામ કરી, છાપું પૂરું કરી નાખ્યું પૂરતી. પછી બહાર આવીને ચા પાણી પીધા, ઘડીક વાર આંખું બંધ કરીને પડી રહી. 4 વાગ્યાની ત્યાં બહાર જ છું, 3:45 વાગ્યાની.
પિક્ચર મૂકી દઉં? જોવું છે પિક્ચર?
મૂકી દે. હા, મૂક.
કઈ ખાવું.
અત્યારે વાગ્યા છે સાંજના 6:30, નહીં સોરી 6 થયા છે. અને આજે અમને ક્લાસમાં કપકેક અને પીઝા બનાવતા શીખવાડ્યું હતું અને સિંગદાણામાંથી સિંગ કેવી રીતે બને એ. હવે ટાર્ગેટ તો એવો હતો કે સવારે ચટણીને સંભાર બનાવી નાખું, પણ સંભાર રહી ગયો, ખાલી બફાઈ ગયું બધું, વઘાર મારવાનો રહી ગયો. એટલે હવે અત્યારે સંભારનો વઘાર મારવાનો છે. બટેટા બાફવા મૂકીશ એટલે મસાલો બની જાય ને પછી ઉતારશું ઢોસા. અને Anand માટે ઈડલી કરવાની છે થોડીક, એને ઢોસા ઓછા ભાવે એટલે ઈડલી ખાશે. તો જઈએ બહાર, હવે કામે ચડીએ. અહીંયા બને છે સંભાર, ઉકળે છે, વઘાર થઈ ગયો છે. તો બટેટા ફોલી વટાણા બફાઈ ગયા છે, મસાલાનો વઘાર મારવાનો છે, પછી ઢોસા ઉતરશે અને ઈડલી મૂકવાની છે.
ફૂલ કડકડતી ઠંડીમાં સાંજે 7:30 વાગે કાવાનો જમાવડો હે બાપા, જોજો આમાં તો ગેસ થતો લાગે ભાઈ, મિક્સ કર્યું તો. હા હા, વાહ ભાઈ વાહ. જો તમે આદુ ને કોથમીર ને, કોથમીર છે, ફુદીનો છે,
ફુદીનો.
ફુદીનો જમાવડી છે. અમારું પીસી આજે ઓલમોસ્ટ રેડી છે, પણ હવે એની સ્ક્રીન મોનિટર જે લેવું છે ને એના ઉપર સત્સંગ હાલે છે સાંજનો. તો આ ઠંડીમાં મજા આવે છે. કાંઈ અમારા ઘર પાસે, જૂના ઘર પાસે જગ્યા છે સપના સોડા, ત્યાં મસ્ત બનાવે છે. કાલે અમે ટ્રાય કરી હતી, આજે તો અમે રાહ જોઈએ છે.
હા, દિગ્વિજય. Anandbhai, સીપીયુ માં પાવર કેબલ છે.
હા, હા,
ઈ જે વાપરવાનો છે.
ઓકે,
બીજો એક નહીં.
ઓકે. ભાઈના ઘરે અત્યારે એ જે નવું સીપીયુ રેડી થયું ને એ મૂક્યું, કેમ કે આપણે ઓલું બધી સિસ્ટમ અત્યારે ભાઈની ઘરે જ રાખ્યું સેટઅપ. જૂના ઘરે આપણા જે રૂમમાં કામ ચાલતું હતું ને ત્યાં અત્યારે કામ શરૂ થઈ ગયું ને, પ્લાસ્ટર ને કલર ને એ બધું. એમાં શું છે, એકેય વસ્તુ નબળી પહેલેથી પસંદ નથી. આપણે બજેટને ધ્યાનમાં રાખીને સીપીયુ બનાવ્યું હતું, તોય એમ કરતાં કરતાં એમાં ને એમાં 20-22 હજારનો એમ ડિફરન્સ ચેન્જ આવી ગયો. અમુક વસ્તુઓ ચેન્જ કરી અને પછી અમે ડિસ્પ્લે ને પછી હા, પછી અમે એમાં મોનિટર નવું સિલેક્ટ કર્યું, એ પણ સારું સિલેક્ટ કર્યું અત્યારે. અને કીબોર્ડ માઉસનું હવે રહ્યું છે. હવે યશને પૂછી લીધું, એ કે મને પસંદ છે, એટલે કાલે જોવાનું છે. એટલે એમ એમ કરીને અત્યારે 1.5 લાખ સુધી પહોંચી જશે એવું લાગે છે, 1.5 લાખથી અંદર ટૂંકમાં. સરસ વસ્તુ બનાવડાવી છે અને મસ્ત નિરાતે જ એનું વાયરિંગ બધું અહીંયા ચેક કરવું જૂના ઘરે, પછી પ્રોપર હવે એને ચાલુ કરવું છે. એટલે કાલે ઇલેક્ટ્રિશિયનને બોલાવીને ચેક કરવાનું જ બધું. ભૂખ લાગી છે, વાગ્યા છે 9, રસ્તામાં છું સિગ્નલ.
તમારે નાખવો છે ને તો સાઈડમાં વહી પડી.
લે.
પેલો ઢોસો હોય તો જો ની.
આ ચટણીમાં નાખી દે, આ છે ઘાટી કરી દે.
જમાવટ છે તમારે તો.
મારા ખીચડી કરી છે ને એના ઢોસા કર્યા છે.
તારી ઈડલી તૈયાર છે, હાથ ધોઈ ને એટલે જમવા બેસી.
તન તન કારીગર છે એક યાર.
બાપુજીને એનો પોતે નાખવો, મેં દીદી વખત.
દીપા, ગરમ મસાલો નથી નાખ્યો?
સાંભાર, વાહ વાહ.
નાખી દે.
બા જમે છે ઉપમા. ઉપમા શું, આ શું છે? સામાન ખીચડી.
સામાની ખીચડી.
તમારી ખીચડી કેમ ઉપમા યાદ આવે? બહુ ખાવાનું મન થયું છે ઉપમા.
ફરારી. આપણી ઈડલીનો પ્રોગ્રામ છે અને અહીંયા ઢોસો ખવાય છે.
કાલ ટોપરા વાળી ઉપમા ખવડાવી દઈશ.
ઓકે, જલ્દી વા લઈ જાઓ, જલ્દી ત્યાં લઈ જા કેમેરો. મેઇન કારીગર આગળ.
મેઇન કારીગરનો ઢોસો છે અહીંયા, મસાલા લસણીયો.
અને મને થોડો ગરમ ગરમ સાંભાર કાઢ દે ને. વાહ ભાઈ વાહ, જીવનમાં આનાથી વિશેષ સુખ શું કહેવાય, જોવો જી. બીજો પ્રયોગ ચાલુ છે, તીખો તીખો લસણીયો પ્લેન ઢોસો. એક કારીગર ઢોસો ખાય, એક બને, એક ખાય, એક. શોખ જોવો તમે, शौक से बड़ी चीज कोई और नहीं, देखो आप सामने।
અમારા ઢોસા ફેવરિટ છે ને એટલે.
મોઢામાં પાણી આવે છે.
અમે પેલા પેપર ટેસ્ટ કર્યો હતો, પછી તમને બધાને આપ્યું છે.
અચ્છા, હા, તો બરાબર છે. મેં કીધું કેમ નહીં,
ચાલો નાખી દો આ.
એક બધી પાતળો સરસ પડે, લઈ લ્યો પેપર.
એ મને લાગ્યું આ જોઈને તો પ્રોપર
હા, એટલે કયો એક નાખ દે હજી.
ઓવર થઈ જાય.
રોજ થાય એ એક દિવસ નવી વાત છે.
પણ હવે ચટણી નથી ને તીખી.
છે ને, દીદી નાખ દ્યો, ખાઈ લેશે.
નાખ દ્યો.
નથી બાબા.
અરે એમ નહીં, પછી પેપર ખાઈ લેશે આજ.
આમ જોઈ લે પાછો ઓલે.
ખાલી જીરો કોથમીર વાળું કરી દો.
હા,
છે આ. એટલે આજથી મારી પર દાદાગીરી તમારી બિલકુલ નહીં ચાલે.
કેમ
અમે કહેશું એમ જ થશે બધું.
કેમ
બાબુજી એ જૂનું ઘર છે ને, મારા નામે કરી દીધું.
એમ?
દસ્તાવેજ જો તમે છે ને દસ્તાવેજ બાબુજી ખુદ આપ્યો છે, મારા ખાનામાં પડ્યો છે, લઈ લે, એની કોપી છે, આજથી તારા નામે ગયા.
એમ
હા
સરસ. એટલે તારા નામે થઈ ગયો એટલે તું હવે દાદાગીરી કરીશ એમ?
હા, જેમ તમે કરો છો ને કે મારા ઘરમાં આ વસ્તુ મારે નથી જોતી, એમાં હું કહીશ હવે તમને.
એમ.
હા,
અને મારું હાલે છે ઘરમાં કઈ?
આમ બોલવામાં હાલે, બાકી પછી હાચે તો કઈ હાલતું નથી. લાડુ પાડવામાં હાલે છે, ઓ લાડુ પાડે, પણ પછી એવું તો કઈ થતું નથી જેવી લાડુ પાડી હોય.
બરાબર. રાડું પાડવાથી ને મારું કદાચ કઈ હાલતું હોય તો કયો.
ના તો ચાલતું તો નથી, કરું તો જે ખુદાની ઈચ્છા હોય ને એ જ થાય.
ખુદાની ઈચ્છા.
તમારા માટે તો ખુદા હું જ છું ને.
એમ.
હા,
વાહ. તો હવે શું કરવાનું છે તમારે?
શરતોને આધીન. હવે કાંઈ કરવાનું નથી અત્યારે, મારે મેં રિનોવેશનનું કામ ચાલુ છે, પછી હું જોઉં છું કે આગળ શું પગલાં ભરું, તમે કેવું કામ કરાવો છો ને પછી હું વિચારીશ કે મારે એનું શું કરવું.
હા, એમ. જી હજુર. ઓકે.
પેલા રિનોવેશન સરખું કરાવી દો, પછી જેથી ડખો થાય તે દિવસે તમને ત્યાં હુવા મોકલીશ.
ઓકે. એમ.
હા, કારણ કે આ તો ઓલરેડી મારા નામનું છે,
ઓકે. એટલે આય તારા નામનું ને ઓલું તારું થઈ ગયું. વાહ.
એટલે તો કહું છું.
ભરોસો નથી આવતો કા વાંચવા જ રાખવાનું મન થાય ને. ઓ my God.
કોઈને ભરોસો નથી આવતો, મને નહીં. આ જેટલા બ્લોગ જોવે છે ને કોઈને ભરોસો ન આવે કે આવું થયું.
હમ
થાય કોઈ દિવસ એવું ન થાય, એટલે કહું.
નો થાય, કેમ કે ઈ બા ના નામનું છે. બા.
વિદ્યાબેન સાતાના નામનું છે.
બા શબ્દ જ એટલો ભારે છે ને કે ખાલી નામ પડે ને ત્યાં અક્કા મુક્કા થઈ જાય બધા.
ત્યાં બધા સામે વાળા સહી કરી દે, આલ્યો.
અમે મસ્તી કરતા હતા, ખાલી ચેક કરવા માટે ઝેરોક્સ બહાર કાઢી લીધી દસ્તાવેજની.
કોઈ સિરિયસ નથી લીધી તારી વાતને.
હા, એ તો બરાબર જ છે.
હા, અંદર તો જો આવે ઓમ બગાસા ફૂલ આવે.
ઓહો, આ ચપ્પલ કાઢીને લાદી પગ મૂકો તો આ લાદી બરફ લાગે છે ને ચપ્પલ કેટલા ગરમ છે.
ઓ my God.
બા એવું જ કીધા કે મને ચપ્પલની આદત પડી ગઈ, તો ચપ્પલ કેવા ગરમ છે ને લાદીમાં તો હલાતું નથી અમારાથી હવે.
Oh my God.
તમને લઈ દઉં કાલ?
નો, બસ.
પહેરો ને, આ ચેમ સરસ છે.
હા લે, હાચે તું એડ્રેસ કહી દે બધા, એક બે જણાને કમેન્ટ હતી ક્યાંથી લીધા.
આમ તો બધી જગ્યાએ મળે છે, પણ ધર્મેન્દ્ર રોડ ચાલુ થાય ત્યાં લાખાજી રાજનું જે પૂતળું આવે છે ને, લાઇબ્રેરી છે જ્યાં, એની પેલા જે ચોક આવે ને ત્યાં એક મોટી ઉંમરના બા જેવા છે વેચે છે, અને એ જ કોર્નરમાં એક ભાઈ વેચે છે. મેં આ ભાઈ પાસેથી લીધા છે. એ બાઈ રાખે છે મોટી ઉંમરના, પણ એની પાસે કલર નહોતા.
એટલે સડક ઉપર વેચે?
હા, રોડ ઉપર ફેરિયા જ છે, ટેબલ નાખીને બેસે, ટેબલ ઉપરથી લીધા. સવાર 12 થી સાંજના 9 બેસે છે.
હા, તો એડ્રેસ જે આપ્યું ને ખરેખર કોઈ જ ન સમજાય.
ધર્મેન્દ્ર રોડ કઈ લાઇબ્રેરી છે ને, લાખાજી લાઇબ્રેરી છે ને, એની પેલા જે ચોક આવી જાય ને એ ચોકમાં જ ઊભા રહે છે આ ભાઈ.
ઓકે. ચાલો ભાઈ ચાલો, હવે નીંદર આવે છે. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આને ઉધરસ થઈ ગઈ છે પણ કબૂલ તો નથી જ કરતી.
ના ના, ગળે કે અટવાઈ ગયું.
અટકાઈ ગયું છે, હું અટકાઈ ગયો છું. ચાલો, બાય બાય.